નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. સિહોર તાલુકાની ગ્રામ પંચાયતમાં શું થયું, જુઓ આ અહેવાલમાં. ભાવનગર જિલ્લામાં હવે ગ્રામ પંચાયત પણ સુરક્ષિત નથી. તાજેતરમાં જ સિહોર તાલુકાના સણોસરા ગામના સરપંચ શ્રીની સ્વતંત્રતા દિવસની વિડીયો ક્લિપ વાયરલ થઈ છે. આ વાયરલ વિડીયો ક્લિપમાં સરપંચ પોતે જણાવી રહ્યા છે કે ગ્રામ પંચાયતમાંથી ટીવી અને કોમ્પ્યુટર કોઈ ઉઠાવી ગયા છે, જે ખૂબ જ આશ્ચર્યની બાબત કહી શકાય. સરકાર દ્વારા વિકાસના કામો માટે ગ્રામ પંચાયતમાં ગ્રાન્ટ મંજૂર થતી હોય છે અને વિકાસના કામો થતા હોય છે, પરંતુ ગ્રામ પંચાયતમાંથી જ ચોરી થાય તો કોણ જવાબદાર, તે સૌથી મોટો પ્રશ્ન છે.
જય હિન્દ, ઇન્કલાબ, ભારત માતા કી.
રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
આજે પંદરમી ઓગસ્ટ આ કાર્યક્રમની અંદર અમારા મેનેજિંગ ટ્રસ્ટી ઘનશ્યામજી ગોહેલ, રામજી દાદા, રવજી દાદા, ગોકુળભાઈ, ભરતભાઈ અને તમામ રાજેશભાઈ, તમામ સ્ટાફ, તમામ વિદ્યાર્થીઓ, તમામ ગામના ઉત્સાહી યુવાનો આવ્યા, એમાં બહુ ખૂબ ખૂબ આનંદ થયો આજે. કારણ કે આજે એટલા વર્ષની અંદર આજે એવું બતાડું હાઈસ્કૂલની અંદર કે શ્રાવણ માસ છે, એની અંદર ભોળાનાથ કૈલાસથી ઠેઠ સોમનાથ ગયા અને સણોસરા આવી રોકાણા. કારણ કે જે ભોળાનાથનો ધારો જોયો એ લાગ્યું કે હાઈસ્કૂલની અંદર આવી રોકાણા. આપણે ભોળાનાથને પ્રાર્થના કરવી કે કાયમી સણોસરા ગામને એવા આશીર્વાદ આપે કે સણોસરા ગામની દીકરી કોઈ બી ક્યાંય હોય કોઈ દુઃખી ન થાય, એવું આપણે કૈલાસ ભોળાનાથને કે દીકરી અમારા ગામની ક્યાંય દુઃખી ન હોય. પછી આપણે અંદર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપણા ગૃહપ્રધાન જે બાઉસ બન્યા, એવા આપણા સરહદના ગાળા ધ્રુજાઈ દે એવા સણોસરાના વ્યક્તિનું નામ ગાળે ગાળે આવે એ ભોળાનાથને આપણે પ્રાર્થના કરી સણોસરાના વ્યક્તિ સીમાડાની સરહદ ઉપર કે ક્યાંય ન હોય કે સણોસરાનો વ્યક્તિ છે ગુજરાતની અંદર, એ નામ રોશન કરે એ ભોળાનાથને આપણે પ્રાર્થના કરવી. આપણા ગામની અંદર મેં એ પહેલાં કીધેલું છે કે થોડોક ત્રાસ ત્રણનો છે, એક દારૂડિયા, એક ખૂટિયા અને ઘર જમાઈ, આ ત્રણનો છે ત્રાસ. આપણે બેનીઓ ગીત ગાયું એ મેં જોયું ભાઈ, આ બધા અડધા લડતા હતા, બેનું જે ગાયું એ બેનું જે છે એ સાક્ષાત માતા દુર્ગાનો અવતાર છે, મા પાર્વતીનો અવતાર છે, મા આશાપુરાનો અવતાર છે, અંબેમાનો અવતાર છે. બહેનોની અંદર બે જિંદગી છે, કારણ કે બહેનો દીકરી એના પિયર રે તારે અલગ, એના સાસરે જાય તારે અલગ, એના બધું ઘર કામ કરવું પડે બધું. તમે એક કામ કર્યો, એક દિવસ ઘર કામ કર્યો, લાશ કાઢીને આટા વળ્યો હાલ લગી તો તમને ધન્યવાદ આપી. આ બહેનો છે ખાલી એટલું કરજો તમે તો અમને એમ થાય. મારે ખાલી ત્રણ જ વસ્તુ કહેજો, આગળ કાંઈ એવું કહેવું નથી કે તમે આપણે કચરો હ હો ને ઘેરે ટ્રેક્ટર આવે છે રાખીએ, એક જ્ઞાન આપજો. એક આપણે તમારા માતા પિતાની પાછળ એક એક ઝાડ વાવજો. તમારું ઘર હોય તો ઘર, કુલ હોય તો કુલ, જ્યાં જ્યાં જગ્યા મળે એક એક માતા પિતાની પાછળ એક એક ઝાડ વાવજો. પછી આપણે તૈયાર કરતા બહેનો અથવા ભાઈઓ જ્યાં જ્યાં અમારે જરૂર પડે ત્યાં અમને કે આગળ કરીને કે કે અમારું સણોસરાનું નામ રોશન કરવું. પણ રાજેશભાઈ કીધું એમ થોડીક વાત કહેતા મને દુઃખ થાય, પણ હવે ચોખવટ નથી કરતો. અમારી પંચાયતની અંદર અમે કોમ્પ્યુટર મૂક્યું, ટીવી મૂકી, એને નેટની વ્યવસ્થા કરી, ત્રણ પંખા, ચાર ટ્યુબલાઇટ, વાંચવાની વ્યવસ્થા કરી. પણ ગામના સાહેબ રાજેશભાઈ કીધું, રાજેશભાઈ થોડીક એવી આપણે શક્તિ રાખી પડી. બાવીસ હજારનું ટીવી ચોરી ગયા. કોણ ચોરી ગયા મારી પાસે નામ સાથે સાબિતી છે, પણ એનો હલકો પાડું તો એનું કુટુંબ.